એ બે ના મોઢામાં સમાય છે, તમે એમના મીંડા પૂરી ખાવા? હે,
હા, સમય છે ને.
બોલવામાં એમ કેવડાવે છે ને,
હા, કારણ કે એનો ટેસ્ટ એટલો પીઝા જેવો જ છે એટલા માટે.
કેવી લાગી પૂરી? પણ એ જે જ પીઝા પૂરી એ તમને ખબર છે?
Yes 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 that is what I am telling, that it's really looks and feels and taste like a pizza puri, and I'm really loving it. So thank you, thank you Patel and Patel Panipuriwala.
વાહ.
It's really taste good.
અને આમાં તમને ખબર છે આવડા પાંચ લાખ પંચાવન હજાર પાંચસો પંચાવન નું ઇનામ આપે?
Oh wow, that's a surprise.
તો તમને કેવી લાગી, કેવી પાણીપુરી?
બહુ મસ્ત લાગી.
હવે કેમ ઇનામ આપે ની તમને બધાને લાસ્ટમાં કહું છું. બેન, તમે કેમ એમનામ લઈને બેઠા છો?
ના, સારી છે.
ઠીક, મેં કીધું નહીં સારી હોય એટલે તમે એમનામ બેઠા છો.
ના ના, સારી છે.
પેલા ચાખો. કેટલી ખાધી અત્યારે?
એક જ પ્લેટ ખાધી છે.
એક પ્લેટ ખાધી ને હવે બીજી લીધી.
હમ.
વાહ, તમને કેવી લાગી પાણીપુરીનો વારો તમારે નો આવ્યો?
મેં પાણીપુરી પેલા ટેસ્ટ કરી લીધી, બહુ જ મસ્ત હતી અને હવે બીજી અમે ભેળ લીધી છે.
એમાં સૌથી સારી પાણીપુરી તમને કઈ લાગી?
મને પીઝા પાણીપુરી મસ્ત લાગી.
પીઝા પાણીપુરી સારી લાગી.
હમ, હા.
પછી દહીં પૂરી ચાખી?
દહીંપુરીનો ટેસ્ટ હવે આના પછી કરીશ.
વાહ, બહુ સરસ. એ લોકો વધારે ખાતા હોય છે. ભાઈ, તમારે વારો નહીં આવે કે મમ્મી ખવડાવે છે એવું છે?
હા,
કેટલી ખાધી તમે?
અમે તો ખાલી એક ખાધી.
એક ખાધી, હવે બીજી ખાવી છે ને?
હા.
એમાં એવું છે, મમ્મીને મજા આવી ગઈ ને તો મમ્મી દીકરાને વારો નથી આવવા દેતા. હવે આવ્યો જો વારો. વાહ. હવે બેન, તમે આ શું આ રસા હારે ખાવ છો? ચટણી નથી આપી?
ના, એ છે ને, પણ આમાં ચોટી ગઈ સાથે પાઉમાં.
પણ એ ચટણી નથી, રસો છે.
એવું છે,
હા, દાબેલી બટેટાના રસા સાથે ખાવાની, અહીંયા ચટણી નું આપે.
એવું છે.
હા, આપણે બધે જનરલી રસાવાળી નહીં ખાતા હોય ક્યાંય, બધે ચટણી વાળી ખાય, અહીંયા રસાવાળી છે. બેન, તમે કેમ આવી રીતે બેઠા છો?
અમે મેં કીધું આ ભાઈ વિડીયો ઉતારે પછી પાણીપુરી ટેસ્ટ કરી કેવો છે.
લે હાલે, એટલે હજી ચાખી નથી?
હજી ચાખી નથી, હવે ચાખ.
હવે ચાખીને આપણે કહ્યું આ બધે કદાચ ખોટું બોલતા હોય, તમને કેવી લાગે છે?
હાલો ચાખીને કહું. બહુ મસ્ત.
પેલા થોડીક ઉતારો તો ખરા,
અમે કહી દઉં પેલા તમે.
કેવી લાગી?
બહુ સરસ છે, બહુ પાણી બહુ મસ્ત ટેસ્ટ વાળું.
પાણી કેવું છે એ કયો. એમાં તમને એવું લાગે છે કે કેમિકલ નાખ્યું હોય એવું, લીંબુના ફૂલ નાખ્યું હોય એવું?
જરાય નહીં, જરાય નથી લાગતું,
જરાય નથી લાગતું ને? મજા આવે છે?
મજા જ આવે.
હવે આ પ્લેટ તમને કોઈક પાંચ પ્લેટ ખાવા દે, તમે ખાઈ લ્યો.
પાંચ ની દસ ખાઈ જાય.
વાહ, બેન કે દસ પ્લેટ ખાઈ જાઉં કે કઈ નુકસાન ન થાય. એટલે બેન તમે કેમ ઊભા છો? આ
પીઝા પાણીપુરીનો એકદમ આનંદ લઉં છું, કારણ કે રાજકોટમાં પહેલી વાર જોવા મળ્યું કે પીઝા પાણીપુરી મળે છે અહીંયા.
પીઝા પાણીપુરી એમ કેવી લાગી?
હા હા, અરે બહુ મસ્ત છે. એકવાર બધા વિઝિટ કરજો. સાધુ વાસવાણી રોડ ઉપર છે આમની બ્રાન્ચ. મોરબીની બ્રાન્ચ છે, પણ બહુ મસ્ત છે, બહુ મજા આવી. હું ઠેઠ મોવડી ચોકડીએથી અહીંયા સ્પેશિયલ પાણીપુરી ખાવા માટે આવી છું.
પાણીપુરી ખાવા માટે મવડી ચોકડીથી આવ્યા, એ રસ્તામાં ઘણા બધા તંબુ આવે છે.
હા હા હા, મોવડી ચોકડીએથી. નહીં, આ પીઝા પાણીપુરી ફર્સ્ટ ટાઈમ સાંભળ્યું કે રાજકોટમાં હવે આવે છે, તો હવે એકવાર વિઝિટ કરવી તો કર.
હવે કેવી લાગી?
બહુ એટલે બહુ મસ્ત છે, ટેસ્ટ બી બહુ મસ્ત છે અને નો કેમિકલ છે, એટલે બહુ એકવાર બધા વિઝિટ કરો રાજકોટવાસી મારી.
એમ નહીં, એ તો ઠીક છે, અત્યારે તમે પ્લેટ ખાવજો, હવે બીજી વાર અહીંયા આવશો કેમ થાય?
હા, આવવાનું જ હોય ને. આવી પાણીપુરી જો મળતી હોય કેમિકલ વગરની પાણીપુરી રાજકોટમાં, તો તો આવવાનું જ હોય ને.
વાહ, બેન કે મવડી ચોકડી હતી, આપણે અહીંયા પાણીપુરી ખાવા આવી જાય. ભાઈ, હવે મને એ કયો તમે કે પેલું પાંચ લાખ પંચાવન હજાર પાંચસો પંચાવન નું ઇનામ આપો છો આ બધાને?
ઇનામ એવું છે કે આપણે છે ને હંડ્રેડ પર્સન્ટ નેચરલ ઇન્ગ્રીડિયન્ટ્સમાંથી બનાવી છે, કોઈ જાતના કેમિકલનો ઉપયોગ નથી કરતા. જો આપણી કોઈ વસ્તુમાં જે જનરલી પાણીપુરીમાં વપરાતા કેમિકલ સાબિત કરી બતાવે તો આપણે પાંચ લાખ પંચાવન હજાર પાંચસો પંચાવનનું ઇનામ આપીશું.
પણ લીંબુના ફૂલ વગર, શેકરિંગ વગર પાણી બને કેવી રીતે?
લીંબુના ફૂલને બદલે આપણે આમલી અને આમચૂર અને લીંબુનો રસ વાપરી છીએ અને સેકરીનને બદલે આપણે ખાંડ, ગોળ અને ખજૂર વાપરી છીએ.
નેચરલ વસ્તુ વાપરો છો, હાઇજેનિક.
નેચરલ વસ્તુથી જ આપણે, હા, હાઇજેનિક.
વાહ, એટલે નુકસાન ન થાય.
હા, એટલે નુકસાન ન થાય.
એટલે પાંચ લાખ પંચાવન હજાર પાંચસો પંચાવનનું ઈ ઇનામ આપો છો, એ કોઈ શેકરિંગ કે કેમિકલ સાબિત કરી બતાવે એને.
હા, સેકરીન કે કેમિકલ, હા, આપણે કંઈ વાપરતા નથી.
આપણે તો એવું કઈ વાપરતા નથી. વાહ, નેચરલ જ આવે છે. બેન, તમે આ શું પાણી પીવા બેઠા કે?
યસ, મેં સાદી પાણીપુરી લીધી છે, પણ મેં સાંભળ્યું કે pizza panipuri is so tasty, so next I'll go with the pizza panipuri. I came from Bhubaneswar to here. It's I am thanking Patel and Patel for tasty and delicious panipuri.
વાહ,
So again and again I'll I'll join this to enjoy the panipuri, as well as I'm inviting others from Rajkot to come to uh, Sadhu Vaswani Road and enjoy the same pizza pani puri, bhel and uh, simple pani puri. So yeah, it's chemical free. So I'm uh, I'm yeah enjoying a lot.
બોલવાના શબ્દો ઓછા પડે છે એવું થાય છે.
Yes, I don't have a words to express.
મજા આવે છે. પૂરી બહુ સારી છે, કેમ કે ભાઈએ નાની ઉંમરમાં ઘણું બધું મોટું નામ કરી દીધું છે. મોરબીમાં નાની એક સેટઅપથી શરૂઆત કરી હતી, અત્યારે ગુજરાતમાં એકવીસથી વધારે અલગ અલગ સિટીમાં બ્રાન્ચ છે. ભાઈ, મને એ કહો, હવે આપણે રાજકોટમાં આવી ગયા છો તમે, હવે રાજકોટમાં અત્યારે આવ્યા છો, અહીંયા પાણીપુરી તો તમારી બધી વખણાય છે, તો પૂરીમાં તમારી પાસે કેટલી વેરાયટી હોય છે?
હા, પુણેમાં ટોટલ જોવા જઈએ તો ચૌદથી વધારે આઈટમ છે પૂરીને લઈને, જેમ કે પૂરી લીંબુ મસાલા છે, જૈન પૂરી છે, ચટણી પૂરી છે, દહીં પૂરી છે, સેવ પૂરી છે, ચૂરણ છે, ભૂસું છે, પીઝા પૂરી છે, ચીઝ પૂરી છે. આવી રીતના ચૌદથી વધારે પૂરીની અંદર આઈટમ છે. એક ભેળનું મેનુ છે, ફરાળી આઈટમ બી છે આપણી પાસે, ફરાળી ભેળ, દહીં ચેવડો છે, ચીઝ ભેળ છે. અને સાથે સાથે આપણે જે રીતના વાત કરીએ એવી રીતના આલુ પાઉં કે જે નોન ડીપ ફ્રાય વડાપાઉં છે, કે એવું કહી શકાય કે લગભગ ઇન્ડિયાનું પહેલું નોન ડીપ ફ્રાય વડાપાઉં આપણે લઈને આવ્યા છીએ.
જો આવી તો અહીંયા ઢગલો વેરાયટી બનાવે છે અને દરેક વેરાયટી એવી હોય છે કે એકવાર તમે ટેસ્ટ કરી જાઓ એટલે બીજી વાર તમારે અહીંયા આવવું જ પડે. બેન, તમે કેમ આવી રીતે ઊભા છો? તો વારો ન આવ્યો કેમ?
નો આવ્યો. ગળદી જેટલી બધી છે, ઓફરના લીધે ટ્રાફિક જ એટલી બધી ને પાણીપુરીનો ટેસ્ટ એટલો બધો સરસ છે, પાણીનો કઈ વારો જ નથી આવે એવો.
મને તો એવું લાગે છે કે તમે ખાલી ગ્લાસ ભરીને અહીંયા ઊભા છો એટલે પાણી પીતા હશો એવું લાગે છે.
પાણીપુરી તો ખલાસ થઈ ગઈ, હવે ગ્લાસ ભરીને પાણી છે જ એટલું સરસ, તમે એમનામાંય પી શકશો.
વાહ બેન, તમને પાણી કેવું લાગ્યું?
બહુ સરસ છે પાણી.
કેટલા ગ્લાસ પીધા?
ચાર, હજી બે પડ્યા છે.
ચાર ગ્લાસ પાણીના પીધા. હજી પૂરી તો કદાચ આવી કે ન આવી?
આવી પૂરી, હવે આવશે બીજી.
પૂરી આવી અને હજી બે ગ્લાસ બીજા પી લેવાના.
હા.
તમે શું પીધું?
Same pitch.
એટલે એમને બધે પાણી જ પીધું, કારણ કે આ કેમિકલ કલર વગરનું હોય છે, નેચરલ હોય છે. બેન, તમે અહીંયા આવી રીતે ઊભા છો ખૂણામાં, આ બધું શું છે?
હે, બારે બારે આવો થોડાક. તમે કેમ અહીંયા ઊભા ઊભા ખાવ છો?
ના, હું મને બહુ ટેસ્ટ સરસ લાગ્યો છે.
તમે મને લાગે થોડીક સ્પાઈસી કરાવી હોય એવું લાગે છે.
પછી મને બહુ સ્પાઈસી ભાવે એટલે મેં સ્પાઈસી કરાવી છે.
વાહ, એ દહીં પૂરી લીધી.
દહીંપુરી એ સ્પાઈસી કરાવી છે.
વાહ, જો ઘણી બધી અહીંયા આઈટમ અલગ અલગ છે. માણસો એકવાર ખાય એટલે અનેક વાર ખાવા આવે છે. તમે પણ રાજકોટમાં કોઈ પણ જગ્યાએ રહેતા હોય, અહીંયા અલગ અલગ વેરાયટીમાં તમારે નેચરલ પાણીપુરી ખાવી હોય, હાઇજેનિક, તો સાધુ વાસવાણી રોડ ઉપર હલ્દીરામ નમકીનની સામેના કોમ્પ્લેક્સમાં પહોંચી જવાનું, Patel & patel પાણીપુરીમાં.